વિસાવદરની બાજુમાં નાનું એવું ચકલાના માળા જેવડું ગામ, ગામનું નામ છે બિલખા. બિલખા ગામનો વાણિયો, એને એવું નિયમ હતું વાલા કે રોજ દિવસ ઉગે દિવસ હાથમાં એક સાધુને જમાડીને પોતે જમતા હતા. એક દિવસના સમયે ત્રિલોકના નાથની કસોટી કરવાનું મન થયું અને એ બિલખાના પાદરમાં ત્રિલોકનો નાથ ભૂલો પડ્યો અને આ બાજુ શેઠ સગાળસા ને ચંગાવતીને 16 16 દિવસના વાણા વાઈ જાય છે. અન્ન મળ્યું નથી, સાધુ મહારાજ મળતા નથી. ઝીણો ઝીણો વરસાદ આવે છે અને એમાંય ત્રિલોકનો નાથ ન્યા ભૂલો પડ્યો સાધુના રૂપે કસોટી કરવા. પણ કેવું સાધુનું રૂપ લીધું? દુનિયામાં જેટલા રોગ હતા પોતાના શરીરમાં ધારણ કરી અને બાવો બની અને ઈ બિલખાના પાદરમાં ભૂલો પડ્યો. પણ બિલખાના પાદરમાં ભૂલો પડ્યો. કોઈએ સમાચાર આપ્યા કે શેઠ, તમારે નિયમ છે ને કે હા, એક સાધુને જમાડવાનો મારે નિયમ છે, તો આપણા બિલખાના પાદરમાં એક બાવો આવ્યો છે, જમાડવો હોય તો બોલાય આવો. બે માણા બોલાવા જાય છે. બે હાથ જોડી પગે લાગીને કે છે, બાપુ અમારા ઘરે જમવા પધારો. એમ ન આવું તો હું જેવો તેવો બાવો નથી, શમશાનમાં રહેવા વાળો બાવો છું, અઘોરી બાવો છું. જો તમારે મને જમાડવો હોય તો એક વાંસનો સુંડલો મગાવો અને એની અંદર રૂની પોલ પથરાવો, અંદર મને બેહાડી લઈ જાવ તો આવું, નહીતર હું ન આવું. વાંસનો સુંડલો મગાવે છે, રૂની પોલ પથરાવે છે, અંદર બાપુને બેહાડી લઈ જાય છે. ચંગાવતી રસોઈ બનાવે છે. તમે જમવા એ જમવા પધારો નંદલાલ રે, મારી પ્રેમ રસોઈ તૈયાર કરીને સાધુ મહારાજને કહે છે, લ્યો સાધુ મહારાજ, હવે જમી લ્યો. આવી રસોઈ હું નથી જમતો. તો તમને કીધું ને હું અઘોરી બાવો છું, જો તમારે મને જમાડવું હોય તો માંસ લઈ આવો. જાતનું વાણિયો માંસ લાવી ચંગાવતીને આપે છે, લ્યો રસોઈ બનાવો. રસોઈ તૈયાર કરી સાધુ મહારાજને કહે છે, લ્યો સાધુ મહારાજ, હવે જમી લ્યો. અરે આવી રસોઈ હું નથી જમતો. તો જો તમારે મને જમાડવો હોય તો નાના બાળકનું માંસ ખાઉં છું. નાનું બાળક? હા, નાનું બાળક તો ક્યાંથી લેવા જાવું, કોનું લાવવું? પણ એકનો એક દીકરો ચેલૈયો નિશાળે ભણવા ગયો તો ન્યા નજર વહી ગયો. ચેલૈયાને કીધું કે ચેલૈયા, કોઈએ સમાચાર આપ્યા કે ચેલૈયા ભાગી જા, ચેલૈયા ભાગી જા, તારા ઘરે કોક બાવો આવ્યો છે, હમણે તને કાપી નાખશે, અહીંથી તું ભાગી જા. ચેલૈયો કે હું ભાગું નહીં હો, હું કોનું સંતાન છું, હું ભાગું? હારા માવતરનો દીકરો કોઈ નબળું કામ ન કરે. એને ખબર હોય કે મારા માવતર કોણ છે, મારું કાકા કુટુંબ કોણ છે, મારું મોહાળ કોણ છે. આ પગ ભરતા પહેલા મારે વિચાર કરવો જોઈએ. હારા માવતરનો દીકરો કોઈ મોડું કામ ન કરે. ચેલૈયો કે હું ભાગું નહીં હો, અને ભાગું તો મારી આજ ભૂમ કાલા જે ભૂમિ લેની ભાગ, ભાગું તો મારી, ભાગું તો મારી ભૂમ કાલા જે, ભાગું તો મારી આજ ભૂમ કાલા જે ભૂમિ જીલેની ભાગ. સરીખા ડોલવા લાગે, મેરુ સરીખા એ ડોલવા લાગે, આકાશનો આધાર મેરા, એ મેરામણ માજા ન મૂકે, એ ચેલૈયો સત ન ચૂકે.
એ મેરા મન માતા ન મૂકે, એ ચેલૈયો સત ન ચૂકે. ચેલૈયાને ઘેર બોલાવે છે. ઉમેશભાઈ, માં અને દીકરાનો પ્રેમ કેવો હોય. ચેલૈયાને બજારમાં આવતો જોઈ જાય છે તો એની માને ખબર પડી જાય છે, મારો દીકરો આવે છે, મારો લાલ આવે છે, મારો હવજ આવે છે, મારું પેટ આવે છે. હે, એની માને ખબર છે કે આજે મારા દીકરાનો છેલ્લો દિવસ છે, હમણે મારા દીકરાને મારે કાપી નાખવાનો છે. બે હાથ ભેગા કરી બે ગાલે ચુમ્યું લેવા માંડે છે. મારો હાવજ આવ્યો, મારું પેટ આવ્યું, મારો દીકરો આવ્યો. માં છે ને વાલા, માં અને દીકરાનો પ્રેમ કેવો છે. એક નાનો એવો દીકરો અને બે ભાઈ અને બેન બે નાના એવા, નાનપણમાં જેના માવતર વિયાઈ ગયા છે, પરમાત્માને વાલા થઈ ગયા છે. સાતમ આઠમ જેવો તહેવાર આવ્યો, બધા મેળામાં જાય છે. એની બેન એના ભૈલાને કહે છે, ભૈલા બધાય મેળામાં જાય છે, હાલને ભૈલા આપણે મેળામાં જાવી. બેન, તને કાંઈ ખબર છે કે નાનપણમાં આપણા માવતર વિયાઈ ગયા છે, આપણી પાસે કાંઈ નથી, આપણે ભાઈ બેન બે છીએ, મારી પાસે કાંઈ નથી બેન, હું તને મેળામાં કેમ લઈ જાઉં? ભૈલા મને મેળામાં લઈ જા ને, હું કઈ નહીં માગું. ભૈલા હું મને મેળામાં લઈ જા ને, હું કઈ નહીં માગું. ભાઈ અને બેન બે મેળામાં જાય છે. આંટો મારતા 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 બેનને એક ઢીંગલી ગમી જાય છે. ભૈલા મને ઓલી ઢીંગલી લઈ દે ને.
બેન, મારી પાસે કાંઈ નથી, હું તને ઢીંગલી કેમ લઈ દઉં? વેપારીને એમ થયું કે ભાઈ અને બેન નાના એવા છે, પહેરવા લુગડું નથી, મેળામાં આવ્યા છે ને એની બેનને ઢીંગલી લેવી છે. એની બેનને બોલાવે છે, અહીંયા દીકરી, તને આ ઢીંગલી ગમી ગઈ છે ને? કે હા, ઢીંગલી ગમી ગઈ છે, પણ મારી પાસે કાંઈ છે નહીં, મારો ભઈલો હાવ ગરીબ છે, મારા ભઈલા પાસે કાંઈ નથી, મને ઢીંગલી આપશો? લઈ જા દીકરી, ઢીંગલી લઈ જા. વેપારીને ખબર હતી કે આની પાસે કાંઈ છે નહીં, એનો આત્મો રાજી થાય એટલા માટે વેપારીએ એને ઢીંગલી આપી. ભાઈ બહેનનો પ્રેમ કેવો છે વાલા! કાખમાં ઢીંગલી લઈ રમાડતી રમાડતી બેન બજારમાં હાલી આવે છે. મારા ભઈલે મને ઢીંગલી લઈ દીધી, મારા ભઈલે મને ઢીંગલી લઈ દીધી. કેવો પ્રેમ છે! અહીંયા ચંગાવતીને એમ થાય છે કે આજે મારા દીકરાનો છેલ્લો દિવસ છે, હમણે મારે કાપી નાખવાનો છે. એના એકના એક દીકરા ચેલૈયાને પૂછે છે કે બેટા, તારે તારી માને એક વચન આપવાનું છે. માં, હું તારો દીકરો છું માં, તારે વચન નો મગાય તો તારે હુકમ કરાય માં, હું તારું ધાવણ ધાવીને મોટો થયો છું, તું કે કરવા માટે તૈયાર છું માં. અને એ વખતે ચંગાવતી કહે છે, બેટા, આજે આ તારું માથું છે ને આજે આપવાનું છે. અરે માં, મારે એક જ માથું છે માં, જો રાવણ ઘોડે 10 માથા હોત ને તો દસે દસ દેવા તૈયાર થાત માં. મોડું ન કરતી માં, મને ખબર છે 16-16 દિવસના વાણા વાઈ ગયા છે, મોઢામાં અન્ન મૂક્યું નથી, આપણા ઘેર મહેમાન આવ્યા છે, સાધુ છે, મહેમાન છે. ચેલૈયો હું કે છે, શિર મળે પણ આવો આવો સમય મળે નહીં, સાધુ છે મહેમાન.
શીર મળે પણ આવો સમય મળે નહીં, સાધુ છે મહેમાન. વિચાર કરો, હે આંબો હોય ને આંબો, ઉમેશભાઈ, આંબો હોય ને કેરી થાય વાલા, હે હારા માવતરનો દીકરો હારો જ થાય, આંબે કેરી જ આવે બાપા. સગાળશાનો દીકરો છે, એ પગની પાની પાછી ધરે ખરો? દાંત કાઢીને માથું ઉતારી લે માં, અને એ વખતે શમશેર લઈને માથું ઉતારે છે. માથું ઉતારી લીધું, રસોઈ બનાવી તૈયાર કરીને સાધુ મહારાજને કે છે, લ્યો સાધુ મહારાજ, હવે જમી લ્યો. હજી નહીં જમવું તો આ મસ્તકનો તમને મોહ લાગ્યો છે, મસ્તકનો માથું પડ્યું છે ને એનો તમને મોહ લાગ્યો છે. આ માથું છે ખાંડણીયામાં ખાંડો, નવા કપડા પહેરો, તમારી આંખમાં એક પણ આંસુડું ન આવવું જોઈએ. તમારા દીકરાનું હાલરડું ગાવ ને તો હું જમું, નહીતર હું જમું નહીં. ભલે બાપુ, તમે કોઈ કરવા માટે તૈયાર છીએ, બાકી આજે તમને જમાડવા તો છે જ. હા, પેલું હાથમાં લે.